હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરીવાર એક તમારું નવા વ્લોગમાં આજે સ્વાગત છે. તો આજે આપણે રાતે ડીસાની અંદર હતા અને અમારી રૂમે છે મારા ભાઈના, અને આજે આપણે ફરવાનું છે મિની કેદારનાથ, દાંતીવાડા ડેમ અને બાલારામ મંદિર અને બાલારામ નદી. તો સૌથી પહેલાં માતાજીને પગે લાગીને અમે અહીંથી સીધા બાઇક લઈને નીકળવાનું છે. ત્રણ જણા છે, હું, મારો કાકાનો છોકરો કરશન અને મારો નાનો ભાઈ. અહીંયા આપણું બાઇક પાર્કિંગ કર્યું છે. આ પાર્કિંગની સુવિધા છે અને અહીંથી આપણે આગળ એન્ટ્રી કરવાની છે. આ બંને ભાઈ કમ્પ્લીટ રેડી તૈયાર છે. આ ભાઈ પહેલી વાર બ્લોગમાં આવે છે. મોડે ઉતરે કોઈ ગાડી લૂંટલ વે.
આવેલો કે પહેલી વાર આવે, ફર્સ્ટ વાર આવે.
First time. આપણે સવારે ડીસાથી નીકળ્યા હતા અને ડીસાથી આપણે ત્રણ સ્ટેશન લેવાના છે. પહેલું મિની કેદારનાથ હતું અમારું, પણ બાલારામ નજીક પડે છે ચિત્રાસણીથી, એટલે અમે બાલારામ આવી ગયા છે. પહેલાં આ સામે પાછળના ભાગમાં બાલાજી મંદિર છે, આ નદી છે. નદીની અંદર પાણી નથી એટલે અમે અંદર ફરી શકીએ છીએ. અને પછી જવાનું છે, જો ટાઈમ બચ્યો તો દાંતીવાડા ડેમ જોવાનો છે. અને બનાસકાંઠાની અંદર જે જે પણ આવી સરસ મજાની ફરવા જેવી જગ્યા છે એ તમને હું બતાવીશ. બસ તમારે કંઈ નહીં કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. અને મિત્રો, આટલું તમારા માટે કરું તો એક વિડીયો તમે આગળ શેર કરો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા.
કબ लिया
હું એલા હું તને જાગે કે
ફોટો.
આપણે બાલારામ નદી જોવાની હતી મંદિરે, પણ બાલારામ નદીમાં પાણી નહોતું એટલું, પણ વાંધો નહીં, મજા આવી છે. ત્યાં જે જોવા મળ્યું છે એટલું જોયું છે, મંદિરે દર્શન થયા છે. અને અમે સવારમાં નીકળે એટલે બાઇકનો કાંટો ફૂલ કરાયો હતો. ચાલુ કરજે ભાઈ, કતરો ઊભો છે. ડીસાથી ફૂલ કરાવી નીકળ્યા હતા. હવે કેટલું ચાલે છે, આજ તો આખો દિવસ ફરી જવાશે.
બાઈક સારું છે એટલે એવરેજ તો આપે છે.
અને હવે આપણે અહીંથી સીધા જવાનું છે મિની કેદારનાથ, અને એવરેજ સારું આપે એટલે વાંધો નહીં, ફૂલ જ છે. મહાદેવ. બાલારામથી આપણે દર્શન કરીને આવ્યા છે જેથી ભાખરી. બાલારામથી લગભગ આઠથી નવ કિલોમીટર જેટલું છે દૂર. સરસ મજાની જગ્યા છે, ભૈરવનાથનું મંદિર છે અને મહાદેવનું પણ છે અને મા આશાપુરાનું મંદિર છે. વ્યૂઝ લોકેશન અત્યારે ચોમાસામાં જબરજસ્ત છે.
બેઠે બેઠે કે ભગતને કે માં હતા તકલીફ મજા આવે, ભગત મજા લેવા થોડે છે. નજારો બાકી હે દેખ ભાખરે પેલા વાદળ
ભાખરમ વાદળ કે વાદળમાં ભાખર,
ચીકન હોય એક જ.
ચારે બાજુ સરસ મજાનો નજારો છે, પર્વત છે અને અમે મા આશાપુરાનું મંદિર છે ઉપર છે. આ બાજુ એ વ્યૂઝ લોકેશન બહુ જબરજસ્ત છે અને ચોમાસાની અંદર આ બધી ફરવા જેવી જગ્યાઓ છે.
તો નજારો દેખો.
પેલી વાર હમે વળી દેખાય પછી કુવો નવી રાખી નહીં.
જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે ભાખરીની ઉપર અને મોસમ ને વેધર તો સારું છે, પણ બહુ સરસ મજાનું લોકેશન છે, એ વાત તો મેન મહત્વની છે.
મોસમ તો વેરી ખતરનાક.
ફરવાના મજા આવે. વરસાદ ચાલુ છે એટલે અમે
આ બાજુ આવી જા.
અરે હા, પાછળ
ઓય ઓય ઓય,
હિન્દીઓ મારી ચેનલ સબસ્ક્રાઇબ નહીં કરતો હોય.
મેં દેખી નહીં લે આ.
કદી નહીં દેખી?
ના.
અરે અરે, ચાલુ ફોન કાઢ,
ફોન ઘરે પડ્યો નહીં લઈને.
યુટ્યુબ ચેનલ તે મને મના કોળો છે ને, તમે કેમ ફોલો નહીં કર્યા?
ફોલો કરાવો. હાથો હાથ દીધા ભાઈ.
વરસાદ
ભાખરીની ઉપર અમે અત્યારે ફરવાનું છે જંગલમાં અને ફરીએ છીએ. અને એ આ ચપ્પલ પહેરીને આ એ મોટી ભૂલ કરી એ ઉપર અમે એક ચપ્પલ પહેરી નહીં આયા. સેફટી જરૂરી છે પણ સેફટી નહીં પહેરી. લા કજા હાથ દે મને, કજા હાથ દે, પાડા નહીં.
દાંતીવાડા ડેમ હોમે દેખાય.
અમે દેખાય
કઈ દે તો સારું બધું.
સાથી ઢોરે.
વરસાદ જોરદાર ચાલુ છે.
વરસાદ ચાલુ ને સામે તમને અહીંયા એક્ઝેક્ટ દેખાતું છે, નહીં દેખાય, થોડું થોડું દેખાતું છે. તો
વરસાદ ચાલુ છે
અહીંથી દાંતીવાડા ડેમ પણ એકદમ નજીક દેખાય છે, તમને દેખાતું છે તો કદાચ આ જગ્યા ઉપર.
યાર, નજારો બાકી છે.
રોમ તો કાઢે તો આપણે લખેલું હોય.
લખેલું હોય એવું કોઈ માં શક્તિ નહીં ધરાય. જય શ્રી રામ.
અઠારો કોઈ નક્કી નતું.
એક અદ્ભુત લોકેશન ના
નજીકમાં છીએ અમે.
હવે લે હવે.
આ.